મહિલા પ્રભુજીને જોઈ શકો છો તમે. મિત્રો, અત્યારે ઉઠાડા એવા નથી, કારણ કે ઉઠાડીશું તો ભાગી જશે. અને મને અંદાજ એવો છે કે આ બેન બધા જે સૂતા હોય ને એ લોકોના મીટર બંધ કરી નાખે છે. સોસાયટીઓમાં બી મીટર બંધ કરી નાખે છે. મને એક બે વાર કોલ આવ્યા હતા આમના વિશે અને વાત કરી હતી કે આ રીતે એક મહિલા પ્રભુજી છે જે વારંવાર લોકોના ઘરના મીટર. બોલો મહેશભાઈ.
હા લાલાભાઈ, હવે આ જે બેન છે પ્રભુજી, એમને તો વચ્ચે બી મને 2 મહિના પહેલાં એક મારા મિત્રનો કોલ આવ્યો હતો મેમકો ચાર રસ્તાથી કે એક મહિલા પ્રભુજી ચાર રસ્તા પર ફરે છે.
હમ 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 હમ
તો મેં એમને કીધું તું ઇન્ક્વાયરી કરજો. એમને ઇન્ક્વાયરી કરી, એમને પૂછપરછ કરી, પણ કોઈ જવાબ જ નહોતા આપતા અને આજુબાજુમાં પણ માહિતી ના મળી એ વખતે.
હમ
અને એ વખતે ભાઈ પાસે ટાઈમ નહોતો, નીકળી ગયા. અને ફરીથી એવી બી માહિતી મળી હતી કે બધી આજુબાજુ સોસાયટીના લોકોના મીટર બંધ કરી દે છે, મેન સ્વિચો કારખાનામાં કરી શકે છે. પણ ચલો, આજે હવે એમને આજ સેવાનો મોકો મળી ગયો છે, એમના નસીબમાં આજે લખેલું હશે તો આજે તમે અને હું સાથે મળી અને એમના જીવનમાં કંઈક પરિવર્તન લાવવાની કોશિશ કરીએ.
સાથે બિપિનભાઈ બી આજ તો રહેવાના છે.
હા, અને આજે સાથે છે દાતાશ્રી જે બિપિનભાઈ છે એ બી સાથે રહેવાનો છે.
હા,
એટલે આજથી એમના નવા જીવનમાં કંઈક નવું પરિવર્તન આવે અને એમના દુઃખો દૂર થાય.
બિપિનભાઈ પણ આપણી માટે ભગવાન સ્વરૂપ છે.
હા, ભગવાન સ્વરૂપ છે.
ચાલો, કઈ વાંધો.
ચોક્કસ આજે આપણે બહુ
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણે વાત થઈ હતી ને જવાની,
મેન્ટલી ડિસ્ટર્બ છે ને એટલે જલ્દી સેટ નહીં થાય.
આપણે વાત થઈ હતી ને જવાની, પછી આવું કેમ કરો છો?
હા, તો થઈ જશે, થઈ જશે. આ 181 ની
હા,
હા,
બોલાવી છે અમે.
એ માનસિક રીતે ડિસ્ટર્બ છે ને એટલે, હા, એના હિસાબે તૈયાર નથી થતા આવવા માટે.
આવું કેમ કરો છો? આવું કેમ કરો છો?
હા, બાકી તો
જો બેનને કહો, તમે બધા કીધું ને કે હું મારે મારી જિંદગી જીવવી છે, વાત થઈ ને આપણે, તો બેન જોડે વાત કરો તમે.
એના કરતા મરી જવું સારું. રાત દિવસ આ વેઠવું ના મારે મરી જવું સારું.
હા હા, પણ નહીં વેઠવાનું. હવે તમારે વેઠવાનું નથી, હવે તમારે વેઠવાનું નથી. જો મારી વાત સાંભળો, હવે તમારે વેઠવાનું નથી.
નહીં, દવાખાના મારી જોડે દવાખાનું નથી.
મારી વાત નથી, નથી, આપણે ક્યાંય નથી જવું, આપણે ક્યાંય નથી જવું. મારી વાત સાંભળો, અહીં બેસો,
દવાખાને જવાનું, દવાખાને, દવાખાને જવાનું.
અહીં બેસો.
દવાખાને, દવાખાને.
નહીં, મારું કોઈ, હું દવાખાના જઈ
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. કોઈ નહીં આવ્યું ને? કોઈ નહીં આવ્યું ને?
નહીં, મારી જોડે કોઈ નહીં.
કોઈ નહીં આવ્યું ને? હું આવ્યો છું ને, હું આવ્યો છું ને તમારી જોડે.
હવે કોઈ જરૂર નહીં.
હા, પણ જો મારી વાત સાંભળો, તમે અહીંયા બેસો, મારી જોડે બેસો, મારી જોડે બેસો,
તમારા
શાંતિથી બેહો, શાંતિથી બેહો, બેહો, શાંતિથી બેહો.
મારી જોડે બેસો, મારી જોડે બેસો, મારી જોડે બેસો, મારી જોડે બેસો, મારી જોડે બેસો. જો શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ, તમને કોઈ હેરાન નહીં કરે. હા, આ બેન છે ને, એમનો જવાબ આપો ખાલી. ચલો,
મારી જોડે કોઈ જવાબ નહીં. જીવ હોય તો જવાબ હોય.
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત
હા
મારી વાત સાંભળો તમે.
હા, મારે ના જોઈએ ગાડી, મારે ઘેર જવાનું છે.
2 મિનિટ વિડીયો બનાવો.
મારા ભાભી છે.
બસ
બેસો બેસો.
બેસો, શાંતિથી બેસો.
શાંતિથી બેહો, શાંતિથી બેહો, તો દવા કરશે, સારું થઈ જશે તમને.
ચૂપચાપ બેસો.
ના, એટલી બધી દવા નહીં કરવી મારા. મારે દવા નહીં કરવી એવી.
અહીં ઉપર બેસી જાઓ, ઉપર બેસી જાઓ, ઉપર બેસી જાઓ, ઉપર બેસી જાઓ, ઉપર બેસો.
એ આવો આવો, દવાખાને લઈ જા તમને. બા દવા દવા કરીને પછી પાછા મોકલશે કે એ દવા કરે, દવા કરીને તમને પાછા લાવી દેશે, તમે ચિંતા ના કરો.
ચલો, ઉપર બેસી જાઓ. ચલો, હું અહીંયા બેસું. ચલો ચલો ચલો, ઉપર બેસો.
કરી છે, કોણે તમને શું કર્યું છે, બધું તમે શાંતિથી જણાવો, તમને
બધું બેનને પૂછ.
હા,
પૂરેપૂરી મદદ કરીશું, બરાબર?
હા,
પણ એના માટે તમારે શાંત થઈ જવું પડશે, અમને જણાવવું પડશે, બરાબર?
પાણી પીવું છે?
પાણી લાવો, પાણી લાવો.
પાણી પીવું છે? પાણી પાણી પીવડાવી દો.
પણ એના માટે અમને જણાવવું પડે કે તમને શું તકલીફ છે, બરાબર?
ખાલી એમને કહીએ આપણે તમે તમારું કામ બતાવી દો.
તમે નહીં જણાવો તો અમને કેમનું ખબર પડશે?
આટલે આવજો બેને, અહીંયા હું ચેક કરી લઉં છું. ચલો, આટલે આવજો થોડા આગળ.
ચલો, કઈ વાંધો નહીં. બંધ કરો દરવાજો, એમની દવા ચાલુ કરો.
તકલીફ પડી.
મિત્રો, બેન ધન્યવાદ. પહેલાં તો આપણે 181નો ધન્યવાદ કહીએ છીએ, કારણ કે અત્યાર સુધીમાં ઘણા બધા આપણે કેસો લીધા આ રીતના અને 181નો સારામાં સારો આપણને સપોર્ટ રહ્યો છે. અને પબ્લિક તો બસ આ રીતે ભટકતા હોય તો એ લોકોને જોવાની જ આદત છે. બધા ઊભા છે ને હું કહું છું, પણ એક જો આપ બી આ રીતે એક નાનો એવો સપોર્ટ કરો તો કોઈની જિંદગીમાં થોડું ચેન્જિંગ આવે એમ. આ બેન વર્ષોથી એમની હાલત તમે જોઈને કેવી છે, એમના નખ આટલા આટલા વધેલા છે.
બહુ ખરાબ આવે.
તો આવી ઘણી સંસ્થાઓ છે, મનબુદ્ધિ મહિલા આશ્રમ છે, 181 છે, એમને આપણે કોલ કરો તો એ તુરંત ગાડી આવી જાય છે અને એમને કંઈક પરિવર્તન આવે એવું એમના જીવનમાં થાય. તો બેન ધન્યવાદ આપનો. ઠીક છે.
મદદની જરૂર છે પોલીસ વેરિફિકેશન દાખલા માટે?
હા, દાખલો એક જોઈશે.
કયો પોલીસ લાગે?
શેરકોટડા પોલીસ, શેરકોટડા,
લાગે છે.
શેરકોટડા લાગશે.
ઘરમાં જોઈએ નહીં.
મિત્રો, બેન જોડે થોડી લમણાઝીકી કરવી પડી છે, કારણ કે લગભગ મારા અંદાજે તો લોકોનું કહેવું છે કે 3-4 વર્ષથી આ રીતે જ ભટકી રહ્યા છે રોડ ઉપર. તો આપણે 181નો સહારો લીધો છે અને હવે શહેરકોટડા પોલીસ સ્ટેશનમાં એમનું વેરિફિકેશન થશે અને પછી જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમમાં એમને સેવા ઉપચાર હેતુ મોકલવામાં આવશે. તો આપણા બિપિનભાઈ પટેલે તુરંત જ કોલ કરીને ગાડી બોલાવી દીધી હતી અને આપણા જે બિપિનભાઈ પટેલ છે એ જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમના મોટા દાતા છે અને સારું એવું કાર્ય બિપિનભાઈ સેવામાં ઘણી એવી મદદ કરે છે મિત્રો. તો આ બેનના જીવનમાં કંઈ પરિવર્તન આવે એ માટે આપણે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે રવાના કરીશું એમને સેવા ઉપચાર હેતુ.
તો શહેરકોટડા પોલીસ સ્ટેશન ખાતે અમે પહોંચી ગયા છીએ અને અહીંયા બેનનું વેરિફિકેશન થશે અને સેવા ઉપચાર માટે જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે મોકલવામાં આવશે. લો બેન ચા.
આપી આપી.
અરે એવું ના ચાલે, પીવી પડે, પીવી પડે. અરે પીવી પડે. આપી તમને?
ચેસ કર દે, ચેસ કર દે.
ચલો પીવો. હા ચલો આપણે ચીયર્સ કરીએ. ચલો ચીયર્સ નહીં કરો, આપણે ચીયર્સ કરીશું એકવાર. નહીં કરવું? એ જોયું, ચીયર્સ કર્યું. બોલો, એમના બે માટે લઈ આવો, લઈ આવો. મિત્રો જોયું ને, પહેલાં ગાડીમાં બેસવા માટે કેટલી ધમ્મા મચોડી કરી એમણે, બહુ ધમાલ કરી ગાડીમાં બેસવા માટે, અને અત્યારે હસીને વાત કરે છે. તો મિત્રો એ ખાલી થોડી આંગળી ચીંધવાની જરૂર છે અને થોડો સાથ સપોર્ટ આપવાની જરૂર છે. પછી એ પ્રભુજી શાંત થઈ જાય છે અને એમના જીવનમાં કંઈક પરિવર્તન આવે, ચોક્કસ આવે છે મિત્રો. તો શહેરકોટડા પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન બી થઈ ગયું છે અને સેવા ઉપચાર માટે આપણે જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમમાં ગાડી મોકલીશું મિત્રો. શું કીધું? કંઈક બોલતા હતા ને પાછા? નહીં કેવું? કંઈ વાંધો નહીં, ચલો. તો મિત્રો પોલીસ વેરિફિકેશન. ચલો બેન આવજો. હા ને, તમારા આગળ પેલી દવા લઈ લે ને, એટલે પછી હું બાઇક લઈ લઉં છું. અહીંથી મારી બાઇક અહીં પડી છે, હું બાઇક લઈને આવું પાછળ પાછળ. ચલો. હા હું બાઇક લઈને આવું. હા બાઇક લઈને આવું. હા બાઇક પડી છે ને મારી અહીંયા, હું બાઇક લઈને આવું. ચલો આવજો. જેમ બે. હા સાચવીને જજો. આ કાચ બંધ કરી દેવો તો ને, આ કાચ બંધ કરી દેજો. હા બાઇક લઈને આવું. હા તો મિત્રો જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે હવે બેનને લઈ જાય છે. જો આપ એમના પરિવાર વિશે આપને કંઈ માહિતી હોય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો અને વધુમાં વધુ વિડીયો લાઇક ને શેર કરજો, જેથી કરીને એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચે અને એ અમારો સંપર્ક કરી શકે. તો અત્યારે આપણે પોલીસ વેરિફિકેશન કરી અને જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમમાં સેવા ઉપચાર હેતુ મોકલી દીધા છે અને લગભગ ઘણા વર્ષોથી ભટકતા હોય એમ હતું અને એમના અંગ ઉપરથી બદબૂ બી એટલી આવી રહી હતી. તો આજથી એમની જીવનમાં પરિવર્તન આવશે અને સારી એવી જિંદગી જીવશે અને એમનું મગજ સાવ સારું થઈ જાય અને પાછા એમના પરિવારને
લાઈન જોયો તો જોરદારની ઓફરની લાઈનો કાઢી.
હા, ખરેખર રાતે પેલી ગાડી કાઢી હતી.
તો આ ચો બતાવીને ચો લઈ જાય ને ચો કાઢી નહીં ગાડી.
હા, ના કેવું ચો બતાવ્યું, ચો લઈ જા ચો.
આ રાતે
રાતે પણ ખબર નહીં, અંધારું હશે ને વધારે.
સખત અંધારું.
હા
પછી લાઈન આવી, પેલા છોકરાઓ આવ્યા બધા, પછી ગાડી પૂરા.
હા હા હા. પછી તમે સાંજે જમ્યા હતા?
હું નથી જમી.
નતા જમ્યા? કેમ?
પછી અહીં પણ આયા અમે તો.
અહીંયા આયા?
કાલ તમે ગયો તો આયા ક્યાં પ્રભા, હા, બીજી કામદાર રાજીવ ભવન નથી?
હા, પેલું રાજીવ ભવન છે.
તમે ત્યાં તો આયા હતા લેવા મને.
હા હા, રાજીવ ભવન.
કેમ ભૂલો આમાં? આ તમે બધા શું કરો, ભૂલવો છો,
મને ભૂલવાની બહુ આદત છે.
ભૂલવો છો.
હવે ના ભૂલું.
તો એમ નહીં, તમે આ છે ને, હું આ જે સારા સારા માણસ છે ને, હંમેશા સાથે રહેવું જોઈએ ને સાથે ચાલવું જોઈએ.
હવે તમે કહી દીધું એટલે હવે ના ભૂલું. હા, સાથે રહેવું જોઈએ ને સાથે ચાલવું જોઈએ, બરાબર છે.
કેમ નાગા હોય ને એટલે ક્યાંયથી ક્યાંય.
હા, ક્યાંયથી એવા એવા માણસ જોડે આપણે રખડાય બી નહીં ને.
પછી આ છોકરા હસ્યા હો લાઈનમાં બેઠા ને ગાડીમાં, કે છે ને કે પેલા નાગાની લાઈને ઉતારજો તો પેલા જે જતો રહ્યો પછી.
હા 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 હા, પેલી લાઈટો થાય એટલે બીજી ગાડીઓ જાય ને આવે ને એવું બધું.
હા,
હા ને, કઈ વાંધો નહીં, ચલો કઈ વાંધો નહીં. આપણે પહોંચી તો ગયા ને શાંતિથી અહીંયા.
પછી તમે બીજી કરો. આવા આવા સારા માણસો જોઈએ તો ના જોઈએ તો
હા, આવા સારા માણસો જોઈએ જ ને ભાઈ, આવા સારા માણસ તો જોઈએ જ ને તમારા જેવા.
સારા માણસ.
કેમ નહીં સારા.
બરાબર. હા ચલો બેટા, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
હા, બરાબર. ગાડી પેલી કઈ ગાડી હતી ને પેલી કઈ ગાડી હતી, અને ચો લઈ ગયા ને જઈ ઓફરે ચડાવી દીધા.
ઇકો ગાડી હતી, એમ્બ્યુલન્સ હતી.
આખી લાઈન કુદાડી એટલે જઈ આ બપોરે
ક્યારની વાત કરો છો?
સાંજે આ બધા ત્યાં હતા લેવા માટે.
એ તો આપણે તમને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા એ વાત છે. પોલીસ સ્ટેશન અને પછી હા, એમાં તમારું વેરિફિકેશન કરાવવાનું હતું અને 181 જે આવી હતી હેલ્પલાઇન આપણે બોલાવી હતી, એ લોકો એમનું સર્ટી લેવા આવ્યા હતા.
એ પોલીસ સ્ટેશન હતું ને, બરાબર.
હા,
ઓલ ઇન્ડિયા તો હંમેશા મારી વાત સાંભળો, reservation offer all India,
અચ્છા, શેની રિક્વેશન ઓફર?
reservation offer એટલે લાઈન ઓફરમાં પોલીસ ઇન્સ્પેક્ટર.
તો તમે કઈ શેમાં જોબ કરતા પહેલા?
હા, હું તો બધા પ્રોફેસર પ્રોફેસર બધું
કઈ મેં વાત સાંભળી જીઈબીમાં, જીઈબી એ જીઈબી ગુજરાત બોર્ડમાં, ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડમાં હતા.
પ્રોફેસર હતા તમે? ઓહો,
મોટા મોટા પ્રોફેસર.
કઈ કોલેજમાં? કઈ કોલેજ? કઈ કોલેજ?
આ નીચે નીચે પ્રોફેસર. આ બહુ ખરાબ લાઈન આવી ગઈ. આ બીજા આ મારી લાઈન નહીં, આવા કર્મો નહીં.
હે હે આગી જા, એ આગી જા.
ના.
એટલે આમાં શું હતું?
શું કહો છો મહેશભાઈ?
પેલા જીઈબીમાં નોકરી કરતા, ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડમાં.
હા.
એટલે શું છે, એમને ત્યાં કામ હતું આવું, એટલે અત્યારે લોકોના મીટરોના સ્વિચો જ ઓફ કરી દેવાની.
હા, એટલે મીટરો બંધ કરો છો? જીઈબીમાં નોકરી કરતા હતા?
હા. આ જે બોર્ડ સ્વિચ છે ને,
હા
એ લોકોની બેઠક ત્યાં અમારે સ્વિચ
હા હા.
સ્વિચ ના પાડી તો ફસાઈ.
ના પડાય. પેલા બધા એસી ચાલુ કરીને પંખો ચાલુ કરીને બેઠા.
અને અમુક કંટા મને મારા ત્રાસ આવી જાય ને, પછી પછી કોઈ નહીં,
કેમ એવું આવી જાય છે?
એટલે તમે એમને પૂછ્યું એમ કે કેમ સ્વીચો પાડતા હતા,
પછી જીવ
હા હા, એ જીઈબીમાં પેલા નોકરી કરતા હતા, એટલે શું છે, એમના કામમાં અંડરમાં બધું આવતું હશે યાર, ઇલેક્ટ્રિક બોર્ડ
તો શું કીધું એમણે?
ચાલુ બંધ કરવાનું.
ચાલુ બંધ કરવાનું, એટલે સ્વિચો તો બંધ કરી દઉં, ચાલુ કરી દઉં.
બરાબર.
એટલે બધાના
એટલે એમને એક્સપિરિયન્સ છે એ કામનો.
બધાના મીટરો બંધ કરી દેતા હતા.
હા, બધાના મીટરો બંધ કરી દે.
ફૂલ બનાયા, બરાબર.
હવે અહીંયા મીટર બંધ ના કરતા પાછા.
આજે હું એમ કહું કે આ ફોન લીધો મેં તમારી જોડેથી, બરાબર, એના મારે જેટલા ફૂલ બનાવવા એટલા બનાવી દઉં.
અચ્છા,
પછી રસ
શું બનાવી દઉં?
ફૂલ બનાવી દઉં એના ટુકડા કરી કરી.
આ ફોનના ટુકડા કરીને ફૂલ બનાવી દે.
ફોન ના ફૂલ બનાવી દો તો જાદુગર કહેવાય તમે.
વાપરે તો કરી, આ બધું ખરાબ કરવા જવું ને
હા.
પછી એ ફૂલ પાછું તમારું તમને આલું હું, પછી શરીર કયા.
છે.